જય ગણેશ. આજે હિંમતનગર ખાતે આવેલ હરિઓમ સોસાયટી મહાવીરનગર ખાતે શ્રી સિદ્ધિવિનાયક મંદિરના અંદર આપણે 31મો ગણપતિ મહોત્સવનું આયોજન કરેલ છે અને આ ગણપતિ મહોત્સવ દરમિયાન આજે સર્વરોગ નિદાન કેમ્પ તથા ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર આજે માનનીય આપણા Sabarkantha અરવલ્લી જિલ્લાના સાંસદ શોભનાબેન તથા માનનીય ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબ દ્વારા આજે આ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. અને અત્યારે આ 1.5-2 કલાકની અંદર લગભગ 500 જેવા આપણે રજિસ્ટ્રેશન થઈ ગયેલા છે અને હજુ અમને આશા છે કે 1000થી 1200 લોકો દર્દીઓ અહીંયા લાભ લેશે, જેની અંદર તમામ પ્રકારના ડૉક્ટરો જેવા કે આપણે આંખ checkup, dental checkup, orthopaedic checkup, દિમાગ, યુરોલોજિસ્ટ, ન્યુરોસર્જન તથા સ્ત્રી રોગોના ગાયનિક ડૉક્ટર એવા તમામ પ્રકારના ડૉક્ટરો અહીંયા ઉપલબ્ધ છે અને તમામ ડૉક્ટરશ્રીઓ અહીંયા ફ્રી ઓફ સેવા આપવા આવે છે. આ નિઃશુલ્ક કેમ્પની અંદર એમને સહયોગ પણ આપે છે અને રોજ રાત્રિ દરમિયાન અહીંયા ભજન સંધ્યા, લોક ડાયરો, ડાન્સ પ્રતિભા શોધ અને હાસ્ય દરબારના કાર્યક્રમ આ મહોત્સવ દરમિયાન કરવામાં આવે છે.